તલોદના ખરા દેવિયા પાસે કાર અને બાઇક વચ્ચે અકસ્માત થતાં બે બાળકો સહિત દંપતીને ગંભીર ઈજા થઈ છે. ચારેય ઈજાગ્રસ્તોને સારવાર અર્થે તલોદ ખસેડાયા છે. અમદાવાદ મોડાસા હાઈવે ઉપર આવેલા તલોદ તાલુકાના ખારા દેવિયા પાસે સાંજના સુમારે કાર અને બાઇક વચ્ચે સર્જાયેલ ગમખ્વાર અકસ્માતમાં બાઇક ઉપર સવાર દંપતી સહિત બે બાળકોને લોહિયાળ ઈજાઓ થતાં તાત્કાલિક એકસો આઠ મારફતે તલોદ સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. હાજર તબીબ જીગરભાઈ રાઠોડે પ્રાથમિક સારવાર હાથ ધરી હતી. વધુ ગંભીર જણાતા દંપતી સહિત બે બાળકોને વધુ સારવાર માટે હિંમતનગર સિવિલ હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવ્યા છે. જે બનેલા બનાવની જાણ તલોદ પોલીસને થતાં તલોદ પોલીસ સ્ટેશનના રાજુભાઈ સહિત સ્ટાફ ઘટના સ્થળે દોડી આવી આગળની કાર્યવાહી હાથ ધરી છે. Story report by Dilip Parmar, Talod, Sabarkantha.
મેલેરિયાનું કારણ જમા થયેલા પાણીમાં પેદા થવાવાળા એનોફિલિસ મચ્છર. આસપાસ પાણીનો જમાવ નહીં તો મચ્છર અને મેલેરિયા પણ નહીં. માથાનો દુખાવો, શરીરનો દુખાવો, તાવ વગેરે લક્ષણ દેખાય તો સ્વાસ્થ્યકર્મીનો સંપર્ક કરો. ગર્ભવતી મહિલાઓ અને બાળકોના માટે વિશેષ સાવધાની જરૂરી છે.
ઇલાજમાં વિલંબના કારણે મેલેરિયા જીવલેણ પણ બની શકે છે.
સરકારી હોસ્પિટલોમાં મેલેરિયાની તપાસ અને ઇલાજ મફત છે.